Ranju, good morning.
Good morning.
કેમ છો?
મોજ.
મોજ. હા, હું ચા રોટલી. હમ.
સાંજે રોટલી હતી ને ઠંડી.
એવું છે. આજે કેટલા વાગે ઉઠી?
પોણા આઠ.
કેમ આજે એટલે?
વહેલા ઉઠે તો બધું.
સવાલ જ નહીં લે, કેમ?
કાલથી મોડા ઉઠે.
તને જેમ લાગે ભલે. અને આ ચા ચા ઢોળાઈ કે શું છે? કેમ? હે હે રંજુ, શું કરે?
કપડા ધો.
એવું શું કરવા?
હે.
શું કરે કપડા તો? ઊંઘ આવે છે. પાછી બે દાડા રજા આવી, શું કરું? હે?
તો દોસ્તો, હું આવી ગઈ છું હોસ્પિટલ. આજે તો ડિલિવરી વાળું પેશન્ટ છે, તો સ્ટાર્ટિંગ છે, બે કામ છે આજે. તો મારે રાઉન્ડ લેવાનો બાકી છે. દસ વાગ્યા રાઉન્ડ લેવાનો. તો દોસ્તો, હું જાઉં છું રાઉન્ડ લેવા. આ લોકો જોઈશે બ્લોગ. શું જોવે છે?
રંજુલાનો બ્લોગ.
આ બાજુ બતાવે તો બતાવો ને બ્લોગ જો.
ઉભી રહે.
જો આ
બ્લોગ જોઈએ છે અમે બધા.
સારું છે. ઋતિકાને કાલે બોટલ ચડાવી હતી, ડાયરિયા થઈ ગયા હતા, ઝાડા થઈ ગયા હતા, ઝાડા.
ચાર થી પાંચ વાર જોઈએ ઉપડા ઉપડી.
તે પછી એક બોટલ લગાવ્યા.
ને પાણીપુરી ખાવા માટે આવી હતી. પાણીપુરી ખાધા પછી એને ઝાડા થઈ ગયા હતા.
એટલે તમે પાણીપુરી ખાતા નહીં અત્યારે.
કોઈ બહારનું ખાતા નહીં, નકર તમારે બોટલ ચડાવવી પડશે, જેમ કે આણે ચડાવી છે.
નહીં, ઋતિકાન જેવી હાલત થશે. બાથરૂમમાં જ બે બોટલ ચડાવી ત્યારે સારું થયું જરે. હેને વૃતિકા, સારું છે ને હમણાં?
કાલે તો એનું ઊભું રહેવાનો હોશ નહોતો.
વારમાં દસ જણ બાથરૂમમાં જાય બધા.
મેં તને કીધું બાથરૂમમાં જ ઉઈ જા.
ઋતિકા ઝાડા થઈ ગયા, ભૂખ લાગી છે બધું.
ભૂખ લાગી છે. જા જમી લે.
આ ભૂખ લાગી. કાલનું કંઈ ખાધું નથી ને?
કાલનું ખાધું નથી ને એટલે આજે આજે પેટ ભરીને ખાશે, પછી સાંજે પાછું હતું એવું હતું એવું ને એવું.
ખાધું. આજે પાછા પાણીપુરી ખાવા લઈ જજે.
પાણીપુરી ખાય.
ચાલ, આજે મેં તને ખવડાવું પાણીપુરી.
મેં એને ના પાડી હતી કે નહીં આવતો બી.
નહીં.
પછી કે હા હા ખાવી છે.
ખાધી પછી ગઈ બાથરૂમમાં.
ખાઈને બાથરૂમમાં. દોસ્તો, અત્યારે ચોમાસામાં પાણીપુરી બહારનું નહીં ખાવાનું, ઋતિકા એને ઝાડા થઈ જશે.
એક્ઝામ્પલ અમારા અહીંયા છે જ મોટો ઋતિકાબેન ચૌધરી.
ઋતિકા. ઋતિકા ચૌધરી. તૈયારી કરું છું ઓપરેશનની. દોસ્તો, ઓપરેશન તૈયારી થઈ ગઈ છે, જોઈ શકો છો આપ ઓપરેશનની તૈયારી. દક્ષાને પાણી ભરવાનું છે,
આ તે મેં મૂકીશ.
પાણી ભરીને મૂકવાનું છે પણ
અહીંયા એ બી નહીં, એક તો જગ્યાએ આખું જ ભરી દે.
આખું નહીં, અડધું.
ચાની કેટલી અમારી.
ચા ગરમ કર, ઓપરેશનમાં ચા પીવા માટે. તૈયારી તો થઈ ગઈ છે અમારી ઓપરેશનની. મૂકવા જાય છે પાણી. બોટલ ગરમ કરે, એમાં બોટલ ચડાવવાના આવે ને, ગરમ કરે કીટલીમાં. બા મૂકજે દક્ષા, બરાબર.
તંબુરો બરાબર મૂકે અહીંયા. બધું જ રમણ ભમણ કરી મૂક્યું છે.
બસ, આમાં આના આના અંદર બોટલ મૂકે, પડી ગયું લે.
જો, આવી રીતે બોટલ મૂકવાનો આ તોડીને.
આના અંદર બોટલ મૂકે, બોટલ ગરમ ગરમ પાણી. ચાલો.
જો રંજુલા હમણાં ખાઈ રહી છે ખુશી હાથે.
કઈ જોરથી વગર સંભળાય જ નહીં એમાં.
પણ આટલો જ અવાજ નીકળતો હશે.
આ કેટલો જોરથી નીકળો?
એ તો એટલો જ છે.
એટલો નહોતો પહેલા.
દોસ્તો,
એટલો જ છે.
હા,
થોડો વોલ્યુમ વધારે.
ઋતિકા લોકો ખાઈ લીધું. ઋતિકા લોકો બધા, દક્ષા લોકો ખાઈ લીધું એકલા એકલા. મેં મેં ખુશી ડિલિવરીમાં હતા. ડિલિવરી થઈ પછી અત્યારે ખાતા છે. તમે ખીચડી રાખી, બીજું કશું નહીં રાખ્યું. આટલી રોટલી રહે બીજું ન થાય આટલી રોટલી.
અડધી તો ખાઈ ગઈ, છેલ્લી છેલ્લી બતાવે.
એટલી બધી ખીચડી પતાવી જ દેજો. હા, થોડીક જ છે.
બંને જણે ખીચડી ખાધી.
હા, બંને જઈને પતાવી જ દેજે. લઈ લે બધી. હા, એમ.
બોલ, એનો થોડું પકી રાખવાનું હે. એની વાત કરો.
તમે લોકો બોલો જ છો ને.
તારે બોલવાનું ને કે આમાં ડીશ નહીં ને તપેલામાં ખાવું ગયા.
જાડી.
આમાં ડીશ નહીં ને તપેલામાં ખાય. છે ને આમાં વચમાં તો સગડી ટ્રેન બેસમાં ટ્રેન ખબર નહીં પડે કેટલી ટ્રેન આવે જાય, કેટલી આવે. ચાલુ કર. હું જઈએ છે રખડવા,
હેલો ગાઈસ, હમ લોગ જા રહે हैं.
ગુમને
રખડવા આવી ગયો એને.
રખડવા લે ને. તારી શુદ્ધ કઈ ભાષા કહેવાય આ? આ રખડવા દેશી ભાષા, શુદ્ધ દેશી ભાષા.
દેશી
આ છે માનસી.
હાય, કેમ છો બધા? મજામાં?
ના, નથી સારું તો અમે
તો કઈ નહીં, હુઈ જાઓ ઘરે જઈને.
નીચે દબાવો ને. हम लोग अभी अभी खाना खा के आए हैं और अभी रखड़ने घूमने जा रहे हैं।
और घूमने उसको हो जाएगा.
ઋતિકા પાણીપુરી ખાવા જાય છે. પછી ફિર હો જાએગા.
मैं आज ही ठीक हुई हूँ तो पानी पूरी कैंसल।
ના, કેન્સર નહીં ખાવાની.
ફ્રેન્ડશીપનું સોંગ મૂકી દેજે.
હા, તો કે ક્યાં ચાલે?
જો ગાઈસ, આ બંને બેસ્ટ ફ્રેન્ડ થઈ ગયા.
આ આ રે આ પેલી આ રે ઓલી.
મને મૂકીને વૃતિકા માનસી સાથે ચાલી. જોવો, મને મસ્ત ડોગ છે. જો કેવું મસ્ત. એને ભૂખ લાગી છે તો જમવા માટે, એને જમવા
જો અહીંયા જોને
एकदम खुशी જેવું જ છે.
માટે કોઈ
કુછ ભી બોલવાનું મન નહીં થતું.
બોલતા આવડતું નથી વૃતિકાને. વૃતિકા ગાંડું છે.
કૃતિકા દસ જીવડા કાઢે. તો ગાઈસ, આજનું વાતાવરણ જો.
જો અહીંથી એમ બતાવ ને, મસ્ત બસ. જો વ્યૂ કેટલું ફાઇન. સિંગ મસાલા સિંગ મસાલા નહીં ને
તો દોસ્તો, અમે આવ્યા છે સોડા પા સાદી, ખાલી સોડા, ખાલી મસાલા સોડા.
મસાલા.
હાસ. તમને શું શું
देखो बारिश आ रही।
પૂછે? બસ થોડા ટાઈમ વરસાદ પડે છે, દેખાતો તો નહીં વરસાદ પડે.
હા,
હવે છે.
એ હારું.
નહીં. हाँ हाँ।
પીધે ને.
હા, આવ્યા હતા. બારિશ.
વરસાદનું વાતાવરણ છે, વરસાદ આવે એવું થઈ ગયું છે. જો.
આવું છે અહીંયા બાજુમાં ને બાજુમાં. એમ કહેવાનું કે ઇમરજન્સી હોય તો ફોન કરી દેવાનો, અમે આવી જઈએ.
અહીંયા બાજુમાં જ તો છે ત્યાં.
આ રહ્યું, અહીંયા છે.
આ બાજુ બી નહીં અહીંયા.
ત્યાં નથી જવું, અહીંયા જવું. જવું છે ઓય, પૂછવા જવું છે પણ હવે હું ને
ડોનિયા ક્લાસીસમાં ખુશી લોકો જવાની વાત કરે.
એ જ ને, અત્યારે ને દિવાળી પછીનું રાખી, આખું વરસ થઈ જાય.
હા, જોને છે મસાલા છોડાઈ દો.
હાલો શેઠ.
આ સિંગવાળી છે, સિંગવાળી લીધી. પાઇપ નહીં લીધી તું? પાઇપ
નહીં, મને ન ગમે.
પાઇપ
એ આમ આમ ખુશી.
બધા હાથે કરો, હાથે કરો.
થઈ ગયું હવે.
લ લ લ લ લ લ લ પીવો.
ફરીથી. દાંત નથી કાઢતો ને આપણો જો.
કૃતિકા જો ડાયરેક્ટ થઈ જાય પાછા. આ તો અલગ જ ખાવાનું છે બધું.
ખાવું તો સારું ખાવું, બાકી નહીં ખાવું. શું કેવું તમારું?
ફાઇન. તો કાંઈ ને.
સોડા નથી પીવડાતી જો ક્યારને તો ગ્લાસ લઈને બેઠી છે. અડધી તો આ માનસીને આપી દીધી.
ઓવર.
આ ખુશીને તો ખાલી દાણા બેચા છે. પી ફટાફટ પી, પૂરી કર નાખ.
આમાં નાખ ને.
આમાં નાખ. હા, જો આને આપી દીધો.
બસ બસ.
દે તો તો જાદુ કહેતા તો પી ગઈ લે. બધાને ખુશીને આપી દીધી. મારે તો થોડીક રે
તો મેં પૂરું કરી દીધું, મેં પૂરું કરી દીધું.
આઈ રહ્યો હજુ.
ખુશીને આપી દીધી અડધી.
गाइस, आज रंजुला की तरफ से सोडा पार्टी हो गई। ये देखो, बहुत सारे पैसे निकाले हैं।
માસી પાસે માસી પાસેથી લેના.
आज रंजुला बिल देगी और हम लोग मजे करें।
ખાલી આ લોકો પીવા માટે આવ્યા હતા.
फाइनली हमारा बिल हो चुका है।
કેટલા મિનિટ
ત્યાં મજા આવે.
આ ચડી છે પ્રતિકા ચડી ગઈ લત્તર છે.
બોયલા તો બહુ ખબર હે.
પ્રતિકા તો ચાલી લઈને બેસી ગઈ.
કોણ હતું? તું હતી રોટલી?
રંજુ, આજનું મેનુ છે?
દાળ ભાત, સેવ ટમાટરનું શાક, રોટલા,
બીજું? હમ હમ હમ
શાક, બસ.
બસ? કેમ?
તો બે જણને કેટલું ખાવાનું આવી જાય? હે,
એવું છે, હા, સાચી વાત.
શાક જે ખાવાનું.
વિડીયોમાં
પાણી નાખો સામે પાણી
હમ થોડુંક પાણી નાખું.
નાખ. અત્યારે વાગે છે સાડા નવ. મેં ખાઈ લીધું. ખાઈને વાસણ બધું, વાસણ કચરા બધું બધું કરી નાખ્યું. વિવેક જો ઊંઘે છે. વિવેક તો ક્યારના એકલા એકલા ખાઈ લીધું. Vivek, good night.
Good night.
તો ગાઈસ, ગુડ નાઇટ,
મારા વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરો.
good night.